મેડિટેશન, મનન ચિંતન કોને કહેવાય? આજે તમારા બોસે ઓફિસમાં તમારું ઇન્સલ્ટ કર્યું, પછી સતત તમે એના પર વિચાર કર્યા જ કરો છો કે મારો વાંક નહોતો, મારો ફોલ્ટ નહોતો, બધાની વચ્ચે મને ઉતારી પાડ્યો, મારા કામને અપ્રિશિએટ ના કર્યું. તમે એક્ટિવા ચલાવો છો, કાર ચલાવો છો, કુકિંગ કરો છો, પણ ધ્યાન તમારું પેલા જ વિચારોમાં છે અને that is called meditation. આપણે જો પ્રભુને ઓળખવો છે, પ્રભુ સાથે સંબંધ બાંધવો છે, તો આ મેડિટેશન કરવાનું છે કે તમે કામ કરતા હોય, તમે ડ્રાઈવ કરતા હોય, પણ તમારું ધ્યાન, તમારું ફોકસ, તમારું અટેન્શન એ પ્રભુ સાથે, એના વચન સાથે, એની બાબતો સાથે, એણે કરેલા તમારા જીવનમાં કાર્યો અનુલક્ષીને હોય. તો આને આ મેડિટેશન જો આપણે કરીએ તો પુષ્કળ હકારાત્મક પરિણામો આપણા જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. ઓકે, રણમાં 21:5.
પણ રસ્તામાં તેઓ અધીરા થઈ ગયા અને ઈશ્વરની અને મોશેની વિરુદ્ધ બોલવા લાગ્યા.
હવે આ પરિસ્થિતિ તમે જાણો છો. ઇઝરાયેલીઓ નીકળ્યા છે, ઇજિપ્તમાંથી નીકળ્યા છે, મોશે એમના લીડર છે અને રસ્તામાં આગળ આવ્યા પછી સતત એ લોકો ઇજિપ્તને યાદ કરે છે, મિસરને યાદ કરે છે. અત્યારે ઇજિપ્ત કહે છે, પહેલાં મિસર કહેવાતું. અને પછી એ લોકો રસ્તામાં મોશેની સાથે બબડાટ કકડાટ ચાલુ કરે છે.
શા માટે અમને મિસરમાંથી લઈ આવ્યો?
તું શા માટે અમને મિસરમાંથી લઈ આવ્યો?
અહીં મરવા માટે?
અહીં મરવા માટે?
અહીં નથી ખાવાનું કે નથી પાણી.
અહીંયા નથી ખાવાનું કે નથી પાણી.
આ રેઢિયાળ ખોરાકથી અમે હવે વાજ આવી ગયા છીએ.
આ રેઢિયાળ ખોરાકથી અમે વાઝ આવી ગયા છે. મિસરમાં હતા ત્યારે મહેનત કરીને, મજૂરી કરીને, કાળી મજૂરી કરીને ખાવાનું મળતું હતું. જ્યારે પ્રભુ બહાર લાવ્યા છે ઇજિપ્તની બહાર, જ્યારે પ્રભુ સ્વર્ગમાંથી માન્ના વરસાવે છે, સર્વ વિટામિનોથી ભરપૂર માન્ના ફ્રીમાં ખવડાવે છે, ત્યારે એ લોકો શબ્દ વાપરે છે કે આ ખોરાકથી અમે વાજ આવી ગયા છે, અમે ઇરિટેટ થઈ ગયા છે, અમે ત્રાસી ગયા છે. આ એ ઇઝરાયેલી લોકોનો બબડાટ ને કકડાટ હતો. સારા સંજોગો છે, ઘરમાં બધું જ છે, અને તે છતાંય આપણને એક આદત છે, પપ્પા આવા, વાઈફ આવી, હસબન્ડ આવો, આ બાળકો નથી માનતા, આ ઘરવાળા. આ અમુક અંશે આપણી જાતને તપાસવાની. પ્રશ્ન એટલો મેજર હોતો નથી, પણ આપણને એ આદત છે બબડાટ ને કકડાટ.
અને જ્યાં તમે બબડાટ ને કકડાટ કરો છો નાની નાની બાબતમાં, ત્યાં તમારા તરફ આવતા ચમત્કારને તમે રોકી દો છો. જાતે તમે ઓબ્સ્ટેકલ, ત્યાં અડચણ મૂકી દો છો.
ત્યારે પ્રભુએ તેમની વચ્ચે ઝેરી સાપ મોકલ્યા.
હવે આ લોકોએ આટલો બધો બબડાટ કર્યો, પ્રભુ આટલા બધા ચમત્કારો પછી એમને બહાર લાવે છે, આગળ લઈ જઈ રહ્યા છે, તો આ લોકો બબડાટ ને કકડાટ કરે છે અને પ્રભુએ સાપ મોકલ્યા.
ત્યારે પ્રભુએ તેમની વચ્ચે ઝેરી સાપ મોકલ્યા.
ઝેરી સાપ મોકલ્યા.
અને તેમના કરડવાથી ઘણા ઇસરાયેલીઓ મરી ગયા.
એના કરડવાથી ઓન the spot બહુ જ બધા ઇઝરાયેલીઓ મરવા લાગ્યા. એટલે ઇમેજિન કરો, એક મોટું હજારોની તાદાદમાં એક જાય છે ગ્રુપ, બબડાટ કકડાટ શરૂ કરે છે, ઝેરી સાપ આવે છે, ટપોટપ જેવો કરડે ને પેલો માણસ મરી જાય. જ્યારે ઘણા બધા માણસો મરવા માંડ્યા ત્યારે ભાન થયું કે આપણે તો આ બબડાટ કર્યો છે, આ ખોટું કર્યું છે.
એટલે લોકો મોશેની પાસે આવીને કહેવા લાગ્યા,
મરવા લાગ્યા લોકો ત્યારે હવે મોશે પાસે આવે છે અને કહે છે,
અમે પ્રભુની અને તારી વિરુદ્ધ બોલીને પાપ કર્યું છે.
પાપ કર્યું છે, અમે પ્રભુની અને તારી વિરુદ્ધ બોલીને પાપ કર્યું છે. પછી
તું પ્રભુને અમને આ સાપોથી છોડાવવા પ્રાર્થના કર.
બહુ બોલ્યા, બહુ બોલ્યા, બહુ બોલ્યા, કકડાટ બબડાટ. હવે ખ્યાલ આવી ગયો કે અમારા જ ભૂલના લીધે આ ફળ આવ્યું છે. એટલે હવે એ મોશેને કહે છે કે તું અમારા માટે થઈને પ્રાર્થના કર.
આથી મોશેએ લોકો તરફથી પ્રભુને પ્રાર્થના કરી.
પ્રાર્થના કરી.
અને પ્રભુએ મોશેને કહ્યું,
પ્રભુએ મોશેને કહ્યું,
એક સાપ બનાવી ધ્વજદંડ ઉપર મૂક.
એક સાપ બનાવ. હવે ઇન્સ્ટ્રક્શન આવે છે પ્રભુ તરફથી, એક સાપ બનાવ અને ધ્વજ દંડ ઉપર એને મૂક.
જેથી જેને જેને સાપ કરડ્યા હોય,
જેને જેને, હવે પ્રભુ કહે છે તું આવી રીતના એક ધ્વજદંડ બનાવ, એની ઉપર સાપ મૂક. હવે ઈસુ પ્રભુ કહે છે જેને જેને સાપ કરડ્યા હોય
તે તેને જોઈને સાજા થઈ જાય.
તે તેને જોઈને સાજા થઈ જાય. જે ધ્વજદંડ ઉપર સાપ મૂક્યો છે એને જોશે તો કહે છે કે એ સાજા થઈ જશે. આગળ વાંચો છેલ્લું વચન નવમું.
આથી મોશેએ કાંસાનો સાપ બનાવી
આથી મોશે કાંસાનો સાપ બનાવી
ધ્વજદંડ ઉપર મૂક્યો.
ધ્વજદંડ પર મૂક્યો. અહીંયા સુધી મોશેનું કામ હતું. ઓકે, ઇન્સ્ટ્રક્શનને ફોલો કરી, ધ્વજદંડ બનાવ્યો, એના પર કાંસાનો સાપ બનાવ્યો, મૂક્યો.
અને જેમને જેમને સાપ કરડ્યો હોય,
જેને જેને સાપ કરડ્યો હોય,
તે એના ભણી જોતા જ સાજા થઈ જતા.
જોતા જ એના ભણી જોતા જ સાજા થઈ જતા હતા. ઇન્જેક્શન મૂક્યું, ઓપરેશન કર્યું, ડ્રેસિંગ કર્યું, કશું જ નહીં. જેવું એ ધ્વજદંડ પર જોવે, કાંસાના સાપને જોવે કે ઓન the spot પેલું માણસ સાજું થઈ જાય, 100% સાજું થઈ જાય. આ ઇઝરાયેલીનું ફોકસ ક્યાં હતું? બબડાટ તરફ. ફોકસ પહેલા ક્યાં હતું? બબડાટ, કકડાટ. એના કારણે જે ઝેરી સાપ આયા, પરિણામ મળ્યું. અને પછી કાંસાના સાપ પર જેવું ફોકસ ગયું તો વચન કહે છે કે જેણે જેણે જોયું એ બધા સાજા થઈ ગયા. ફોકસ બબડાટમાંથી હવે પોતાની જાતને બચાવવા માટે કાંસાના સાપ પર ગયું છે. અને આ પ્રસંગ જૂના કરારનો છે. એને લઈને ઈસુ ક્રૂસ ઉપર ચડવાના હતા એ પહેલા એક રેફરન્સ આપે છે, યોહાન 3:14.
મોશેએ જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો,
ઈસુ પોતે રેફરન્સ આપે છે હવે. મોશે જેમ અરણ્યમાં સર્પને, સાપને ઊંચો કર્યો હતો, તેમ
સર્પને તેમ માનવપુત્રને પણ
માનવ પુત્રને પણ
ઊંચે ચડાવવાની જરૂર છે.
ઊંચે ચડાવવાની જરૂર છે. પોતે ક્રૂસ પર જવાના હતા એ પહેલા ઈસુ આ બાબત, જૂના કરારની બાબતને રેફરન્સમાં લે છે કે જો એ કાંસાનો સાપ હતો, ધાતુનો સાપ હતો, એને જોતા લોકો મરતા અટકી ગયા. હવે ઈસુ પોતાના વિશે રેફરન્સ આપે.
જેથી જેને એનામાં શ્રદ્ધા હોય,
જેથી જેને ઈસુમાં શ્રદ્ધા હોય
તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય.
તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય. એટલે આ વચન શું કહે છે કે પેલા લોકો કાંસાના સાપને જોવે ને એમનું શારીરિક જીવન બચી જાય. અહીંયા કહે છે કે જેને ઈસુમાં શ્રદ્ધા હોય, ક્રૂસ ઉપર લટકેલા ઈસુમાં શ્રદ્ધા હોય, એને શાશ્વત જીવન, અનંત જીવન. જે ઇઝરાયેલીઓને એ કાંસાનો સાપ બચાવી ગયો, એ આપણને બચાવવા માટે એ ઈસુ એ ક્રૂસ ઉપર આપણી જગ્યા લઈ લે છે. આપણા પાપોનો બદલો એ ચૂકવી દે છે. આજના દિવસે આપણે અનેક બાબતોથી હેરાન થઈ રહ્યા છીએ. મે બી વાયરલ, હૃદયના રોગ, વિઝા અટકી ગયા છે, ફેમિલીમાં ગડબડ છે, પતિ પત્નીમાં ઇશ્યુ છે, આર્થરાઇટિસ, ટ્યુમર, બીપી, ડાયાબિટીસ, કેટલા રોગોથી કેટલી વ્યક્તિઓ હેરાન થઈ રહી છે. આજે આપણે એ વિચારીએ, ફોકસ ક્યાં છે? આપણા શરીર પર, રોગ પર, આપણી સમસ્યા પર, આપણા ઇશ્યુઝ પર.
આજે જો આપણું ફોકસ અહીંયાથી હટાઈ અને જો એ ક્રૂસ ઉપર જતું રહે. સાજાપણાની પાંચ ચાવીઓ, એમાંની પહેલી ચાવી છે આ, પ્રભુની આરાધના કરવી. હવે આપણે આરાધના અને સ્તુતિ વાપરીએ ને એટલે આપણે સીધું કાનમાં બેન્ડ વાગવા માંડે છે. એક રીત છે, ચલો એ બી રીત છે, પણ સાચી આરાધના અને સાચી સ્તુતિ આપણે જોઈએ ને તો તમે જ્યારે કષ્ટમાં છો, તમે જ્યારે તકલીફમાં છો, ખોલો માથ્થી 8:1. હા.
ઈસુ ડુંગર પરથી નીચે આવ્યા.
ઈસુ ડુંગર પરથી નીચે આવ્યા.
ત્યારે લોકોના ટોળે ટોળા
ત્યારે લોકોના ટોળે ટોળા
તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા.
તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા.
ત્યાં એક કોઢિયો
ત્યાં એક કોઢિયો તેમની પાસે, ઈસુ પાસે આવ્યો.
તેમની પાસે આવ્યો. અને પગે પડીને બોલ્યો.
અને પગે પડીને બોલ્યો, પ્રભુ,
પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો.
આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. કોઢ થયેલો, કદાચ એની આંગળીઓ ગરી જતી હશે, એના અંગો ગરી જતા હશે. એ સ્થિતિમાં એ જ્યારે ઈસુ પાસે આવે છે તો પગે પડી જાય છે, આખો ઈસુના પગમાં લાંબો થઈ જાય છે. એને તકલીફ છે, શારીરિક તકલીફ છે. ઈસુને જોઈને એ પગે પડી જાય છે અને આ છે આપણી આરાધના. તકલીફો શારીરિક, માનસિક, આર્થિક, કૌટુંબિક સંબંધોની અનેક તકલીફો છે. આજે સેશનમાં આગળ જતા પહેલા આપણે આ એક પ્રાર્થના કરવાના છે, આ આરાધના કરવાના છીએ કે આજે આરાધના એ રીતે કરીશું, આપણી સફળતાઓ, આપણી નિષ્ફળતાઓ, આપણી બીમારીઓ એ ઈસુના ક્રૂસ નીચે, ઈસુના પગમાં આપણે મૂકી દેવાના છીએ આજે. એ સૌથી સારામાં સારી આરાધના છે. એણે કોઢિયા આવીને એવું નહીં કીધું, "તું મને સાજો કર, તે મને કેમ આપ્યું આવું? આ તે જ મને આપ્યું છે." નમ્રતાપૂર્વક એ પ્રભુના ઈસુના પગે પડી જાય છે. આજે આપણે આપણી જગ્યા પર ઊભા થઈએ, આપણા હાથ ઊંચા કરીએ અને આજે એ આરાધનાનું પહેલું, એ પાંચ ચાવીઓમાંનું પહેલું પગલું આજે અલગ રીતે આરાધના કરીએ.
1 પિતર 2:24 કે છે કે એના ઘાથી તમે સાજા થઈ ગયા છો. ઈસુએ ક્રૂસ ઉપર જે દિવસે બલિદાન આપ્યું એ દિવસે એ બધું જ તમારું લઈ લીધું છે. એટલે સાજાપણું ભવિષ્યમાં નહીં પણ પાસ્ટમાં થઈ ગયું છે, એનો સ્વીકાર કરો. ઈસુના સોળથી તમે સાજા સમા છો. તમારું સાજા સમાપણું હોવું એ ફ્યુચર નહીં, એ પાસ્ટ છે. આ સ્વીકારો. ત્રીજી ચાવી છે, માનો કે કાલે સવારે તમે ઉઠ્યા અને શરીરનું કોઈ એક અંગ કે રોગ તમને દેખા દે છે. કમરમાં દુખાવો થાય તો એ કમર તમને ટકોરો કરે છે કે ભાઈ અહીંયા દુખાવો છે. પાછું માર્ક 11:22.
ઈસુએ જવાબમાં તેઓને કહ્યું,
ઈસુએ જવાબમાં તેઓને કહ્યું,
ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો.
ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો.
હું તમને ખાતરીથી કહું છું કે
હું તમને ખાતરીથી કહું છું કે
જો કોઈ આ પર્વતને કહે કે
જો કોઈ આ પર્વતને કહે કે
ઉઠ અને પડ દરિયામાં,
ઉઠ અને પડ દરિયામાં,
અને જો તેના હૈયામાં શંકા ના હોય,
અને જો તેના હૈયામાં શંકા ના હોય,
પણ જો તેને શ્રદ્ધા હોય
પણ જો તેને શ્રદ્ધા હોય
કે હું જે કહીશ તે થશે જ, તો એ પ્રમાણે અચૂક થશે જ.
કે હું જે કહીશ તે થશે જ, તો એ પ્રમાણે અચૂક થશે. ઈસુ અહીંયા શું કહે છે? શ્રદ્ધા. શ્રદ્ધા. ઓકે, એટલે માનો કે કાલે સવારે તમે ઉઠ્યા અને તમારી કમર તમને ટકોરા મારે છે, તો તમારે એ તમારી ઓથોરિટી, તમારી સત્તાનો ઉપયોગ કરીને તમારે એને હુકમ કરવાનો છે. અહીંયા આપણે બહુ કાચા પડીએ છીએ. કોઈ મારા માટે કરે ને તો એ ખરું, આપણને બીજા પર વધારે ભરોસો છે. પ્રભુએ આપણને આપણા માટે બી કીધું છે કે તું તારા અંગ માટે પણ તું એને હુકમ કર. માનો કે આજે તમે હુકમ કર્યો, સારું લાગ્યું, 24 કલાક પછી ફરીથી દેખા દેશે. Do the same thing again. ત્રીજા દિવસે do the same thing again. Okay, ચોથી ચાવી છે શ્રદ્ધામાં આગળ પગલું ભરો. ચોથો પોઈન્ટ થાય છે શ્રદ્ધામાં આગળ પગલું ભરો. યાકોબનું પુસ્તક કોણે વાંચ્યું છે? યાકોબનું પુસ્તક. યાકોબ કહે છે બીજા અધ્યાયમાં કે કર્મ વગરની શ્રદ્ધા શું કામની? કર્મ વગરની શ્રદ્ધા તો વાંઝણી, એવો શબ્દ યાકોબના પુસ્તકમાં આવે છે.
વાપરે છે.
એટલે કે હું ઈસુ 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 કરું, બધી પ્રાર્થનાઓ કરું અને બધું જ કરું, પણ મારું કર્મ એ શ્રદ્ધા અનુસાર ના હોય તો એ તો શ્રદ્ધા વાંઝણી થઈ ગઈ. એટલે કે માનો કે તમે આજે રોજ બોલો છો ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું, ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું, ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું, પણ એના અનુસારનું તમારું સ્ટેપ ના હોય. એક એક્ઝામ્પલથી બતાવું તમને. એક નાનું બાળક હતું અને બહુ નાનપણમાં એને એલર્જી થઈ. અને કેવી એલર્જી કે કશું પણ ખોરાક લે ને, તીખું, મીઠું, અનાજ, જ્યુસ, કંઈ પણ લે ને એટલે એને એલર્જી આવે અને તાત્કાલિકમાં એને હોસ્પિટલમાં એડમિટ કરવાનો, પછી બધી ટ્રીટમેન્ટ ચાલે. જેવું ફરીથી એને ખોરાક આપવામાં આવે કે ફરીથી એ રિએક્શન આવે. એટલે કોઈકે એમને એના માતા પિતાને બતાવ્યું કે તમે આ બોલો કે ઈસુના ઘાથી મારો દીકરો સાજો થઈ ગયો છે, ઈસુના ઘાથી મારો. એટલે પેલા લોકો દિવસ રાત હજારો વાર બોલે, હજારો વાર બોલે. મહિનો પૂરો થયો, 2 મહિના, કોઈ રિઝલ્ટ દેખાય નહીં. તો આ મા બાપે જેણે વચન આપ્યું હતું એ ભાઈને પૂછ્યું કે અમે તો આટલી વખત બોલીએ છીએ, આનામાં તો કોઈ ફરક પડતો નથી. તો પેલા જેમણે વચન આપેલું એમણે પૂછ્યું કે તમે વચન તો બોલો છો, પણ વચન બોલ્યા પછી તમે શ્રદ્ધાનું એક પગલું લો છો કે આજે એને થોડુંક ખાવાનું આપ્યું તમે? તો કે ના, અમે ખાવાનું આપીએ તો કે એનું શરીર ફૂલી જાય ને આવું થાય ને રિએક્શન આવે ને.
શ્રદ્ધામાં પગલું લેવું જરૂરી હતું. એટલે આ ભાઈના કહેવાથી એ લોકોએ એ દિવસે ફર્સ્ટ ટાઈમ થોડોક ખોરાક એ બાળકના મોઢામાં મૂક્યો અને જેવું મૂક્યું એટલે શરીરે એને રિએક્ટ કર્યું, પાછું એડમિટ કરવું પડ્યું. બીજા દિવસે ફરીથી થોડુંક આપ્યું, શરીરે રિએક્ટ કર્યું, આ લોકો હવે રોકાયા નહીં. ત્રીજા દિવસે, ચોથા દિવસે થોડું થોડું માત્રા વધારતા ગયા. જેમ જેમ આ લોકો વચન અને શ્રદ્ધામાં ડગલું એક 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 કોળીઓ વધારતા ગયા, એમ પેલું રિએક્શન ધીરે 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 ઓછું થવા માંડ્યું અને સમવોટ મહિના દોઢ મહિનામાં ફૂલ ડાયટ લેતો થઈ ગયો અને રિએક્શન બિલકુલ ના આવ્યું.
આમેન.
આ છે શ્રદ્ધામાં પગલું લેવું. તમે આ બોલો છો ત્યાર પછી શ્રદ્ધામાં પગલું લીધું આગળ, that is more important. અને છેલ્લી પાંચમી ચાવી છે સાક્ષી. તમને જ્યારે સાજાપણું મળે, તમારા જીવનમાં કોઈ સુપર નેચરલ તમને સપોર્ટ પ્રભુનો મળી જાય, તો એને લોકો આગળ કહેતા શરમાશો નહીં. મેં કેટલાય લોકો એવા સાંભળ્યા છે કે સાજાપણું મળી જાય ને પછી સાક્ષી નહીં આપે. કેમ? તો કે જો અમે સાક્ષી આપીશું ને તો એ પાછું પેલો રોગ પાછો આવી જશે. જે ઈસુએ સાજા કર્યા છે એનું નામ લેતા શરમ આવે છે. જ્યારે તમે સાક્ષી જાહેરમાં આપો છો કે 5 જણની વચ્ચે આપો છો કે 2 જણની વચ્ચે, જ્યારે તમે સાક્ષી આપો છો ત્યારે એ સિમેન્ટ કરી દો છો, તમે એને પાક્કું કરી દો છો, સાજાપણાને પાક્કું કરી દો છો તમે. અને બાઇબલમાં એક રેફરન્સ છે, રાજા દાવીદ જ્યારે નાનો હોય છે ત્યારે ગોલિયાતને મારે છે. ગોલિયાતને માર્યા પછી એનું માથું લઈને છેક ઇઝરાયલ જાય છે. એ માથું લઈને ઇઝરાયલ જાય છે, એ લોકોને બતાવે છે, આ એની સાક્ષી બતાવે છે. એટલે જ્યારે આપણા જીવનમાં જ્યારે પ્રભુ કામ કરે તો આપણા પૂરતું સીમિત નહીં રાખવાનું. જ્યારે તમે તમારી સાક્ષી બીજાને નથી કહેતા ને ત્યારે પ્રભુને જે મહિમા મળવો જોઈએ ને એ તમે દબાઈ રાખો છો, પ્રભુને મહિમા નથી આપતા. 5 ચાવીઓ ખબર પડી? સૌથી પહેલા તો આરાધના. આરાધનામાં આપણું ફોકસ માત્ર પ્રભુ પર. પછી બીજી કઈ ચાવી? સ્વીકાર કરો. ત્રીજી, જો હજી એની અસર દેખાય તો એને પર્વતને કાઢો, હટાવો.
શ્રદ્ધાથી.
અને પાંચમું વચન કહે છે કે સાક્ષી આપો.
લોકો એવું કહે છે, બહુ મોટી ભક્તાણી ના જોઈ હોય તો બધે કહેતી ફરે છે.
હા, જે લોકો આ પંથે ચાલ્યા છે ને એને સતામણી આવશે.
સાચી વાત છે. એ વાત બિલકુલ સાચી.
ઈસુ કહે છે મારી પાછળ જે ચાલી નીકળ્યા છે એને તો તકલીફ, કસ, સતામણી, કસોટીઓ આવવાની જ છે. વચન કહે છે જે આખર સુધી ટકી રહેશે તે ઉદ્ધાર પામશે. અને એટલું યાદ રાખજો, તમે આ કરતા હશો ને ત્યારે પેલો વધારે છંછેડાય છે. કેમ? તમે આત્માઓ બચાવી રહ્યા છો જે એને મંજૂર નથી, એટલે એનો અટેક રહેવાનો. પણ જ્યાં આપણી પાસે વચન છે કોઈ ચિંતાનું કારણ. 5 મિનિટની આપણે એવી પ્રેયર કરીએ, આપણે પ્રભુને યાદ કરીએ, ઈસુને યાદ કરીએ અને એને મહિમા આપીએ.
ફોકસ આપણે પ્રભુ તરફ રાખીએ. આંખો બંધ કરીએ આપણે. ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, આલ્ફા અને ઓમેગા. પ્રભુ, વચન કહે છે, તમારું નામ એ તો અમારા છુપાવા માટેનો કિલ્લો છે, એ ગઢ છે, એ ઘેટું, પરમેશ્વરનું ઘેટું, પરમેશ્વરના જમણા આસને બિરાજનાર યેસુ, સર્વ નામોમાં શ્રેષ્ઠ, સૌથી ઊંચું નામ, એ નામ અમને આપવામાં આવ્યું છે. ઈસુ, તમારો ધન્યવાદ કરીએ છીએ. અમારા માટે વધેરાઈ જનાર આલ્ફા અને ઓમેગા, શરૂઆત અને અંત, જેની ચોપડીમાં અમારું નામ છે, અમારું નામ જેણે એની ચોપડીમાં લખ્યું છે. આકાશની નીચે અને પૃથ્વી ઉપર એ સિવાય બીજું કોઈ નામ અમને આપવામાં આવ્યું નથી. પરમેશ્વરે એમને સર્વોચ્ચ સ્થાન આપ્યું છે. એ સલાહકાર છે, એ શૂરવીર છે, એ સનાતન પિતા છે. ધન્યવાદ ઈસુ. આજે તમારા એ ક્રૂસ પરના બલિદાન માટે ઈસુ આભાર માનીએ છીએ. વધેરાઈ ગયા, નિષ્પાપ હતા ઈસુ. લોહીનું એક એક ટીપું અમારા પાપને ધોવા માટે તમે વેવડાવી દીધું. ધન્યવાદ ઈસુ. સારા લોકો માટે તો કોઈ બલિદાન આપે, પણ પ્રભુ ઈસુ, તમે તો અમ પાપીઓ માટે એ બલિદાન આપ્યું છે. અને વચન કહે છે, એક એક જાતિ માટે તમે બલિદાન આપ્યું છે, કોઈ બાકી નથી રાખ્યું આ પૃથ્વી પર. દરેક જ્ઞાતિ, દરેક જાતિ માટે ઈસુ તમે બલિદાન આપ્યું છે. ધન્યવાદ ઈસુ. તમારું એ રૂપ ક્રૂસ ઉપર એટલું તો કુરૂપ થઈ ગયેલું કે ઈસુ, કોઈ તમારી સામે જોઈ નહોતું શકતું. એ અમારું કુરૂપ હતું, અમારા પાપો હતા, અમારો બબડાટ અને કકળાટ.
ઈસુ, આજે પૂરા હૃદયથી તમારી પાસે માફી માંગીએ છીએ. પુષ્કળ પ્રસંગો જ્યાં મેં ગુસ્સો કર્યો છે, બિનજરૂરી ગુસ્સો કર્યો છે, કુટુંબના વાતાવરણને અશાંત બનાવી દીધું છે અને એ ફક્ત મારો અહમ, મારો ઈગો, હું સાચી, હું સાચો, તું ખોટી, તું ખોટો. ઈસુ, તમે સર્જનહાર હતા અને તમે અમારી શિક્ષા લઈ લીધી. આદમને પ્રભુ શોધે છે અને કહે છે કે મેં એ ફળ ખાધું છે એટલે હું નવસ્ત્રો થયો છું, મને તમારાથી ડર લાગે છે. અને ત્યારે ઈશ્વર પિતા, તમે એક પ્રાણીનું બલિદાન લીધું અને એના ચામડામાંથી એ આદમ હેવાને ઢાંક્યા. અને ઈશ્વર પિતા, જ્યારે અમને ઢાંકવાનો સમય આવ્યો ત્યારે ઈશ્વર પિતા, તમે તમારા પુત્રને વધેરી દીધો અને એના બલિદાન દ્વારા અમને ઢાંક્યા છે. તમે અમને મુક્તિના વસ્ત્રો આપી દીધા છે. ઈસુ, તમે એ કતલખાને જતા મૂક ઘેટાની જેમ વધેરાઈ ગયા. ઈસુ, માફી માંગીએ છીએ. પુષ્કળ લોકોને દુઃખ પહોંચાડ્યું છે, ખૂબ અહમ ને ઈગો રાખ્યો છે. ઈસુ, આભાર માનીએ છીએ, તમે એ લોહી વેવડાયું અને વચન કહે છે કે તમારા લોહીમાં તમે મને શુદ્ધ કરી દીધો છે, કરી દીધી છે. ધન્યવાદ આબા પિતા, ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પવિત્ર આત્મા. Thank you, Lord. Thank you, Lord. ધન્યવાદ
के साथ स्तुति गाऊंगा, है यीशु मेरे खुदा। उपकार तेरे हैं बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे, योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे, मांगने से ज्यादा मिला मुझे आभार
Let us give a big clap to Jesus. Thank you, Jesus. Hallelujah.
Hallelujah.
ધન્યવાદ ઈસુ. આમેન.